હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે પોણા આઠ અને આપણે પહોંચી ગયા છીએ પચ્છમ. જો સામે છે દાદાનું મંદિર, ત્યાં આપણે દર્શન કરી અને પછી નીકળ્યા છીએ અને અત્યારે આપણે જવાનું છે ભોળાદ. ભોળાદ થઈ અને પછી ત્યાં દર્શન કરીને આપણે સુરત જવા નીકળી જશું. સવારમાં પોણા છ જેવું થયું ત્યારે આપણે ઘરેથી નીકળ્યા હતા, કેમ કે સવારમાં છે ને બહુ અંધારું હોય અને અમારો જે રોડ રહ્યો ને ત્યાંથી એ સિંગલ પટ્ટી રોડ છે, એટલે આમાં વાહન અત્યારે દિવાળીએ બહુ આવતા હોય, એટલે થોડુંક આપણે અંજવાળું થવા દીધું હતું. અને સુરતથી આવવાનું હોય એટલે અહીંયા તો બધા ડબલ પટ્ટી રોડ હોય એટલે ના વાંધો આવે, પણ અહીંયા અમારા ગામનો જે રોડ રહ્યો ને મેન હાઈવે છે અને હજી આમ રોડ પકતો થાય છે, અત્યારે સિંગલ પટ્ટી રોડ છે અને આમાં વાહન અમદાવાદ વાળા સુરત વાળા બધા આવતા હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે, એટલે થોડુંક અંજવાળું થાય પછી જાવી એમ. એટલે અત્યારે જો પોણા આઠ થયા ત્યારે આપણે પહોંચી ગયા છીએ પચ્છમ. હવે જાવી છીએ ભોળાદ. જો અત્યારે થઈ ગયા છે સાડા આઠ અને આપણે પહોંચી ગયા છીએ ભોળાદ. તો દાદાના દર્શન કરી લેવી પછી આપણે જઈએ. જો અત્યારે સવારમાં આપણે દાદાના દર્શન કરી લેવી. દાદાના દર્શન કરી અને આપણે હવે ભોળાદથી નીકળી ગયા છીએ. હવે આપણે જ્યાં થાકશું ત્યાં થોડીક વાર પોરો ખાવા ઊભા રહેશું. અત્યારે પોણા બાર થયા છે અને આપણે છે ને બેઠા છીએ, કરજણ જાય છે ને રોડ ઉપર. અહીંથી હવે કરજણ છે ને તેર કિલોમીટર જ રહ્યું છે. તો હવે આપણે થોડીક વાર પોરો ખાવી અને નાસ્તો કરવો હોય તો કરશું. તો આપણે પાંચ દસ મિનિટ બેહવી પછી જાવી. જો આપણે ઘરેથી થેપલા, લસણવાળું મરચું અને છાશ લાયા છીએ, તો હવે નાસ્તો કરી લઈએ. જો આપણે કરજણથી નાસ્તો કરી અને નીકળ્યા અને એક કિલોમીટર જેવા આગળ પહોંચ્યા ને આ પુલ આવે છે.
જો આ નદીની અંદર કેટલી મગર? પાંચ. વચ્ચે હાઈવે ઉપર નદી આવે જો.
જો જેટલા નીકળે ને એટલા અહીંયા સાઈડમાં ગાડીઓ મૂકી અને મગર જોવા ઊભા રહી જાય છે. જો અત્યારે આપણે છે ને અંકલેશ્વરની જોડે એક ચોકલેટ મોલ છે ને એમાં આવ્યા છીએ અને આ બધી ચોકલેટની જો અલગ અલગ વેરાયટી છે અહીંયા, કેટલી બધી વેરાયટી છે. અમુક અમુક તો ચોકલેટ પહેલી વાર જોઈ. જો આ બધી જાત જાતની ચોકલેટ છે, ચોકલેટ મોલ છે ને એટલે.
પછી આ બાજુ છે ને કોલ્ડ ડ્રિંક ને એવું બધું છે. પાછી અહીંયા બીજી ચોકલેટ છે, આમાંથી આપણે એક ચોકલેટ લીધી છે, આ સાડી ત્રણસો વાળી છે. જો આમાં બધી અલગ અલગ છે. પછી પાછી આ બાજુ તો જો આવી ચોકલેટ આવતી હશે એવી ખબર નહોતી હે તમને ખબર.
તો તો
જો આ બાજુ છે બધી અલગ અલગ ચોકલેટ. કેટલી બધી ચોકલેટો છે, જોઈ જોઈને થાકી જવી એટલી છે.
હવે તો ચોકલેટ લેવા માંડ.
આ એક જ લેવી છે. ફિફ્ટી નહીં, ટ્વેન્ટી અલા કિટકેટ. અને આ બાજુ જો સ્વીટ ને એવું છે.
હા, ફાઇનલ કરો. એક લઈ લે.
આ એક લેવી. આ બાજુ તે જો કાજુ ને એવું બધું છે, પિસ્તા, બદામ. જો ઘણી મોંઘી ને એવી ચોકલેટ હતી, તો એ ચોકલેટ લેવા વાળા એટલા બધા હતા ને મને એમ થયું કે આટલા બધા ચોકલેટ ખાવા વાળા હશે, એટલી એટલા બધા લેવા વાળા હતા. અને આપણે છે ને જો એક જ ચોકલેટ લીધી છે, એમાં થેલી હોતન આપી અને બિલ હોતન આપ્યું છે. અને આ જે અંકલેશ્વર વાળો હાઈવે જાય ને, અંકલેશ્વર ને સુરત કીમ ચાર રસ્તા ન્યા છે ચોકલેટ મોલ, ન્યાથી આપણે લીધી છે. તો હવે જાવી આપણે. જો આપણે આ એક લીધી, આ સાડી ત્રણસો ની આવી છે. જો જો અત્યારે પોણા ત્રણ થઈ ગયા છે અને આપણે પાછા સુરતમાં એન્ટર થઈ ગયા છીએ. જો આપણે મોગલમાં જઈએ, જે નેરવાળો રસ્તો છે ત્યાં આપણે અત્યારે પહોંચ્યા છીએ. દેહમાં જવાનું હતું ત્યાં જયદીપના ફ્રેન્ડ બધા હારે હતા એટલે થોડીક વાર ઉભા રહ્યા અને એવું બધું કર્યું. તો એ વખતે આપણે દેહમાં બહુ મોડા પહોંચ્યા હતા, સાંજે સાત સાડા સાત જેવું થઈ ગયું હતું. અને આજ તો એકલા હતા એટલે થોડાક વહેલા હાર પહોંચી ગયા. અને યતરાજને આવવાનું હતું પણ હવે જયદીપ થોડાક દી પછી જવાના છે લગ્નમાં, તો યતરાજને લેતા આવશે એટલે પછી અત્યારે યતરાજને ના લાયા. તો હવે જો આપણે હજી છે ને ત્રીસેક કિલોમીટર જેવા આઘા છીએ, પણ હવે છે ને થાકી ગયા છીએ એટલે થોડીક વાર પોરો ખાઈ લેવી, પછી આપણે ઘરે જઈએ. કા થાયકા કે નહીં તમે?
કોણ? ના રે ના.
તો પાછું જાવ દેહમાં અત્યારે?
હાલો. થાકે નહીં.
ના થાકો? કાળા કાળા થઈ ગયા.
એ તો થાય, એ બે દી હતો એની કલર પાછો આવે.
હમ જો તડકાના ગાડી લઈને જ્યાં અને ગાડી લઈને આયા અને ન્યાય તે તડકો હતો એટલે આમ થાય સુરતથી દેહમાં જવી એટલે થોડા કાળા થઈ જ જાવી. અને આજ તો છે ને વાદળા જેવું વાતાવરણ હતું એટલે વાંધો ના આવ્યો. અને અમે તે દિવસે જ્યાં ને તાર તો બહુ તડકો હતો એટલે તડકો લાગતો હતો, પણ આજ તો હવાનું વાદળા જેવું વાતાવરણ છે એટલે આપણને એટલો બધો તડકો ના લાગ્યો. તો થોડીક વાર આપણે પોરો ખાઈ લેવી પછી જાવી ઘરે, કેમ કે હવાર નીકળ્યા ને ત્યારથી આપણે નાસ્તો કરવા બેઠા ઈ જ તે પાંચ દસ મિનિટ પછી તો આપણે તરત નીકળી ગયા હતા. એટલે અહીં થોડીક વાર પોરો ખાઈ લેવી ત્યાં સુધી ગાડી તે થોડીક ઠંડી થઈ જાય પછી આપણે જઈએ. જો પોણા ચાર થયા ને ત્યારે આપણે છેક ઘરે પહોંચી ગયા છીએ. અને જયદીપને ભૂખ લાગી હતી એટલે એ રસ્તામાંથી ફેંકી લેતા એમની હાટું. અને જો આપણે આટલા દિવસ નહોતા ને ધાબુ જેવું થયું છે. અને વરસાદે તે છે ને અમે અહીંયા છેક પહોંચી ગયા પછી કોક કોક છાંટા વરસાદે તે ચાલુ થઈ ગયો છે. જો જયદીપ ફેંકી ખાઈ રહ્યા ત્યાં સુધી છે ને આ ચોકલેટ ફ્રીજમાં મૂકી દીધી હતી, કેમ કે આપણે છે ને અંકલેશ્વરની ઓલપાથી લઈને આવ્યા હતા તો ઢીલી થઈ ગઈ હતી, થોડીક વાર ફ્રીજમાં મૂકી દીધી તો હવે હરખી થઈ જશે.
હવે હું ખાય,
આ અહીંયા એટલાની જ આવતી હશે.
કોને ખબર.
અમે જો કે મારા બર્થડે માંની મોટી લાવી છે પણ એ તો બસો આજુબાજુની આવે છે, આ સાડી ત્રણસોની છે, હવે ખબર નહીં, ખાઈ લેવી જેટલાની હોય એટલાની, હવે લઈ લીધા પછી.
ખાઈ લેવાય.
જો આપણે હવાર નીકળ્યા હતા ત્યારથી તે અત્યાર સુધી જે વિડીયો બનાવ્યો છે ને એ વિડીયોનો આપણે એન્ડ કરી દેવી છે ને હવે પછીનો જે વિડીયો ઉતરશે ને એ કાલના વ્લોગમાં આવશે. તો હવે એ પછી છે ને આપણે કાલના વ્લોગમાં જોઈન કરી નાખશું, કેમ કે આજનો વ્લોગ પછી લાંબો થઈ જશે. એટલે હવે કાલના વ્લોગમાં આપણે આજનો જેટલો વિડીયો ઉતરશે એટલો જોઈન્ટ કરી દઈશું.